હા, એ હરિભાઈ દર્શન કરતા જે હૈયું દિલ ઉઠી ગયું અને જે ગવાણું ઈ આ કીર્તન. કાળો કાળો કાન કોડીલો, શિર પર કાળા કેશ. ગોપીનાથજી મહારાજનો શ્રી વિગ્રહ કાળો છે, એટલે કાળો કાળો કાન કોડીલો, શિર પર કાળા કે, અને કાળું કાજળ નેણે સાર્યું, કામળી કાળી મેષ માવાના મુગટડાના. હવે ધીમે ધીમે નીચે ઉતર્યા કેશ, કેશથી વળી આગળ નીચે ઉતર્યા કાજળ. હા, અને મેષ વળી ખંભે પૂજ્યા. ત્યાં ગોપીનાથજી મહારાજે બરાબર આમ કામળી નાખેલી, કાળી કામળી, હો પૂનમનો દાડો હશે એ. હા, અને હવે પીળા પીળા પીતાંબર ને પીળો હેમ કંદોરો. ગોપીનાથજી મહારાજે તે દિવસે પીળું ધોતી ધારણ કરેલી અને એ હરિભાઈ મળ્યા બોલવા હો, પીળો પીળા પીળા પીતાંબર ને પીળો હેમ કંદો, પીળો કેસર લેપ લલાટે, પીળો કેસર લેપ લલાટે, પીળો કુસુમનો તોરો, માવાના મુગટડાના. હા, પીળું પીતાંબર ધારણ કર્યો છે, પીળું હેમનો કંદોરો, હોનાનો કંદોરો પીળો છે, અને ભાલની અંદર કેસરનું અર્ચા કરી એ પણ પીળી છે, અને એથી પણ માથે મુગટની અંદર તોરા ઈ લટકે છે, ઈ પણ પીળા લટકે છે, ગજારી ગલના છે. તો કે રાતો કુમકુમ ચંદ્રક ભાલે રાતા મુખ તંબોળ. આ કપાળની અંદર તિલક ને તિલકની અંદર ચાંદલો. રાતો કુમકુમ ચંદ્રક ભાલે રાતા મુખ તંબોળ, રાતી હાથ હથેળી શોભે અધર રાતા ચોળ, માવાના મુગટ. હા, હવે લાલ કલર, પીળો પૂરો થયો, હવે લાલ કલર. ભગવાનની હથેળી લાલ, ગોપીનાથજી મહારાજના હોઠ લાલ, કંકુનો ચાંદલો લાલ, અને મુખમાં તંબોળ, એટલે મુખવાસ પાન બેડું લીધું હોય ને, એ પાન બેડું જમતી વખતે એનું જે કલર આવે એ લાલ. હવે કલર બદલે છે. લીલી લીલી સુથલણી ને લીલો ખંભે પટકો.
લીલી લીલી જે સોયણી હતી ને સોયણી એ લીલી હતી. લીલી લીલી સુથલણી ને લીલો ખંભે, લીલા રંગની છડી લઈને કાન કરે બહુ લટકો, માવાના મોગટડાના. હા, અને છેલ્લે ધોળા ધોળા મોતીડા ને ધોળો ફૂલનો હાર, ધોળા મુખના દાંત દેખીને દાસ હરી બલિહાર, માવાના મોગટડાના. આ પેલી વેલી દેવા ગોવિંદાનંદ સ્વામીના આશીર્વાદથી એમણે કીર્તન બનાવ્યું. લ્યો સરસ, ભણવા જાવ છો આજથી? સારું, ભણી ગણીને હોશિયાર થઈ જાવ પછી સાધુ થઈ જાવ હો. હાલો આવી જાવ અહીંયા મારી પાસે, ખુરશી આગી કરો, મારો ચેલો છે. કેમ આમ હામું જો, ઓલા આપણા તાર બાપા હામું. દાંત કાઢ હોય છે, દાંત દાંત છે તારે, કાઢ આમ બસ. ધોળા ધોળા દાંત દેખીને દાસ હરી બલિહાર. બસ એવા ભગવાનના આપણને આશીર્વાદ મળ્યા છે. એ ભગવાન શ્રી હરિ હરિ આવી અદ્ભુત લીલા કરે છે, બહુ આનંદ આવશે. આ તો સહજાનંદ સ્વામીની દયા, અક્ષરધામમાંથી આવ્યા છે, મનોહર મૂર્તિ છે. બસ દર્શન હૃદયમાં ધાર્યા કરવા, આમ દર્શન કરવા. એ હરિબાપાએ કર્યા ને ઓળિયાના, આખો તમને એટલે ઇતિહાસ કીધો. આપણે દર્શન કરી લખટક સલામ, જય સ્વામિનારાયણ સ્વામી આવજો. પ્રસાદનું ક્યાં રાખ્યું છે? આમે ઠેક, હારું લ્યો, બહુ સારો પ્રસાદ હો, જય સ્વામિનારાયણ, સત્સંગ પૂરો. આમ નહીં, નિરખીને દર્શન કરવા. હે ગોપીન મેં નિરીખ્યા શ્રી ગઢપુરમાં ગોપીનાથજી, એમ હરિબાપાએ દર્શન કર્યા, મહારાજની મૂર્તિ હૃદયમાં ઉતરી ગઈ. એમ આપણે પણ ભગવાનના દર્શન કરીએ ને તો આપણી પણ હૃદયમાં ભગવાન ઉતરે ને આપણું કામ થાય. બાકી તો આખી જિંદગી દર્શન કરીએ ને તો એ રામ કયો, હા બહાર નીકળ્યા પછી કાંઈ યાદ ન હોય. માટે દર્શન કરવા તો હૈયું ખોલીને કરવા, હે મન દઈને કરવા. મહારાજે દર્શન કરવાનો નંબર આપ્યો ધરમપુરના કુશળ કુંવરબાઈ, એવા દર્શન કરતા એવા કરતા કે આમ દર્શન કરીને હૈયામાં મૂર્તિ ધારતા જાય, વળી આંખું ભૂલાઈ જાય, વળી બીજી વાર આમ આખે આખી આમ છબી ચિતરાઈ જાય. આ આખો દી પછી આપણા હરિભક્તો છે જેતપુરની અંદર દાદા ધામમાં વહી ગયા, એ દાદાનું નામ સંતો કહેતા હતા. એક મહિનાના દર્શન યાદ, કેટલા? એક મહિનાનું પૂછો કે ભાઈ મંગળવારે અઠ્યાવીસ તારીખે ક્યાં દર્શન હતા બોલે, ગુરુવારે અને બાર તારીખે ક્યાં દર્શન હતા બોલે. કેવા દર્શન કર્યા છે? આપણે તો હજી કાલના દર્શન યાદ નહીં હોય.
હવારના કરે છે ત્યારે યાદ નહીં હોય. ત્યારે આવા હરિભગત થવું. અમદાવાદમાં હર્ષદ મંદિર છે, એ અમદાવાદમાં હર્ષદ મંદિરમાં હિંમતભાઈ મોટા, એને આખા વરના દર્શન યાદ હતા ઘનશ્યામ મહારાજના રંગમોલના. કેટલા? ત્રણસો ને સાઠ દીના દર્શન યાદ. માગસર મહિનાની પૂનમે ક્યાં તો આ કેવું નિધિધ્યાસન કર્યું હશે? આવું કરવું હો, ખાલી જય સ્વામિનારાયણ કહીને પ્રસાદ લઈને વયું ન જાવું. આ આ દર્શન કર્યા કહેવાય, આ ભગવાનને ઓળખ્યા કહેવાય, નિરીખ્યા કહેવાય. માટે એવી આ કથા વાર્તા છે, ભગવાનને ધારવા જેવા છે, ભગવાનને સંભાળવા જેવા છે અને આવા દર્શન કરવા જેવા છે. લ્યો, સહજાનંદ સ્વામી મહારાજ. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવીશ્વરમ ભક્તિધર્માત્મા.